જે દેશમાં મહિલાઓને દેવીનું સ્થાન આપવામાં આવ્યું હોય ત્યાં દુષ્કર્મની ઘટના બને તો આખું સમાજ શર્મસાર થાય છે દેશના કયા રાજ્યમાં છ વર્ષની બાળકી પાડોશીના હવસનો બની છે ભોગ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ સુરતમાં પાડોશી બન્યો હેવાન છ વર્ષની બાળકી સાથે આચર્યું દુષ્કર્મ ગણતરીના આરોપી સકંજામાં સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં એક ચકચારી ભરી ઘટના સામે આવી છે અહીં એક છ વર્ષની માસૂમ બાળકી સાથે પાડોશમાં રહેતા વિક્રમ ઠાકુર નામના શખ્સે દુષ્કર્મ આચર્યું હતું વિક્રમ એક એપ્રિલના રોજ બપોરના સમયે આરોપી વિક્રમ બાળકીને લલચાવીને એકાંત જગ્યાએ લઈ ગયો હતો જ્યાં તેણે બાળકી સાથે અશ્લીલ હરકતું કરી દુષ્કર્મ આચર્યું હતું જો કે બાળકીના અસામાન્ય વર્તનથી માતાને શંકા જતાં પૂછપરછ કરી હતી જે બાદ દીકરીએ સમગ્ર હકીકત જણાવતા પરિવારજનો બાળકીને તાત્કાલિક સુરતની સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા હોસ્પિટલમાં ડોક્ટરની પૂછપરછ દરમિયાન બાળકીએ વિક્રમનું નામ આપતા આરોપી હોસ્પિટલથી ફરાર થઈ ગયો હતો જો કે પોલીસે જુદી જુદી ટીમ બનાવી ગણતરીના કલાકોમાં છડપી પાડ્યો હતો સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશનની હદની અંદર પીપોદરા વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે ત્યાં એક નાની બાળકી જેની ઉંમર 6 વર્ષની છે આ બાળકી ઉપર તેના જ પાડોશમાં રહેતા અને એના પિતાજી સાથે કામ કરતા એક વ્યક્તિ છે તેને આ બાળકી ઉપર પપ્પા નીચે કામ કરવા માટે ગયેલા હોય એ વખતે આ બાળકી સાથે બાળાત્કાર કરેલો હતો આ બાળકી ખૂબ નાની અને અસમંજ અણસમજુ હોય એને પરમ દિવસે રાત્રે એટલે કે છ તારીખના રાત્રિના સમયે એની માતાએ એ બાળકીને પૂછપરછ કરેલી એ દરમિયાન એવું જાણવા મળેલું કે આ જે બાળકી છે એની ઉપર એમની પાડોશમાં જ રહેતા વ્યક્તિએ એની ઉપર બળાત્કાર કરેલો છે જેથી એમને ગઈકાલે સાતમી તારીખે સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટેથી બાળકીને લઈ ગયેલા એ વખતે આ જે વ્યક્તિ જેણે બાળોત્કાર કર્યો છે એનું નામ છે વિક્રમ હનુમાન ઠાકુર જે મૂળ રાજસ્થાનનો વતની છે એ પણ એ બાળકી એના પિતાની સાથે સારવાર કરવા માટે સુરત સ્મીમેર હોસ્પિટલમાં સાથે ગયેલો હતો બાળકી જે હકીકત એની માતાને જણાવી હતી એ જ હકીકત સ્મીમેર હોસ્પિટલમાં શ્રી સમક્ષ જણાવેલી જેના કારણે આજે વિક્રમ ઠાકુર નામનો જે આરોપી છે એ હોસ્પિટલમાંથી તરત જ નાસી ગયેલો અને આ બનાવની જાણ સ્મીમેર હોસ્પિટલ તરફથી પોલીસને કરવામાં આવતા કોસંબા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી પ્રોબેશનર એએસપી શ્રી ડૉક્ટર ટી સંદીપ જે અત્યારે કોસંબા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ છે તેમણે અલગ અલગ ટીમો બનાવેલી પાલોદ આઉટ પોસ્ટના પીએસઆઈ શ્રી ધાંધલ અને એની ટીમ દ્વારા આરોપીને તાત્કાલિક શોધખોળ કરી અને પીપોદરા વિસ્તારમાંથી એને પકડી પાડવામાં આવેલો હતો પોલીસે હાલ આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને આરોપીનું મેડિકલ ચેકઅપ કરાવ્યું છે આ ઉપરાંત એફએસએલ ટીમની મદદથી પુરાવા એકત્રિત કરી રહી છે આ સાથે જ આરોપીને કડકમાં કડક સજા થાય તે દિશામાં કાર્યવાહી કરી રહી છે એટલે ગત રાત્રિના મોડી રાત્રિના સમયે આ બાબતે પોક્સો એક્ટ અને બાળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપી વિક્રમ હનુમાન ઠાકુરની ધરપકડ કરવામાં આવી છે ખૂબ જ ગણતરીની કલાકોમાં જ આરોપીને પકડી પાડી અને એની પૂછપરછ કરીને ધરપકડ કરવામાં આવી છે આરોપીએ આ જે ગુનો કર્યો છે એ એની પોલીસ સમક્ષ હકીકત જણાવેલી છે આગળની તપાસ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે જેમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગના જે પીઆઈ છે તે મહિલા પીઆઈ અને કોસંબાના ડોક્ટર ટી સંદીપ જે આઈપીએસ ઓફિસર છે એ આ ગુનાની તપાસ કરે છે બાળકીની સામે જે આ ઘટના ઘટી છે એનું ગંભીરતાથી લઈ અને સિનિયર પોલીસ ઓફિસરો રેન્જ આઈજી સાહેબ અને સુરત જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ ડીઆઈજી સાહેબ શ્રી હિતેશ જોસર સાહેબના નેતૃત્વ હેઠળ અને એના માર્ગદર્શન નીચે આ ગુનાની તપાસ અત્યારે ચાલુ છે ખૂબ ટૂંક સમયની અંદર આ આરોપી સામે અગત્યના પુરાવા એકત્રિત કરી અને ચાર્જશીટ કરવામાં આવશે રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓ જ્યારે પણ બને છે ત્યારે સમાજ આખો શર્મશાર થાય છે ત્યારે જરૂરી એ છે કે આવા કાળા નકાબવાળા લોકોની વિચારધારા પર બ્રેક પણ લાગે ઉદય જાદવ ગુજરાત ફર્સ્ટ સુરત